ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના Vejodari ગામે વીજળી પડવાની ઘટનાના લાઈવ દ્રશ્યો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેના કારણે લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે.
આ જગ્યાએ વીજળી પડી હતી અમારા ગામ, આ ટાવર ઉપર વીજળી પડી. જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો સવાર સવારમાં ભાઈ વરસાદ છે ને બંધ થવાનું નામ નથી લેતો, અત્યારે શરૂ છે. જો આગળ ધીમે ધીમે વધી જાય વરસાદ શરૂ છે ને. સવાર સવારમાં વરસાદ બંધ થવાનું નામ નથી લેતો ને. આમ તો તમે એક મારા ગામની વિડીયો ક્લિપ બહુ બધા જોઈએ છે, વીજળી પડી હોય Vejodari ગામમાં. તો હાલો હું ત્યાં જાઉં અને તમને બતાવું કે કઈ રીતનું વીજળી પડી છે ને શું છે કઈ રીતનું. એ પહેલાં પહેલાં એક તમને ક્લિપ આપી દે એટલે તમે જોઈ જાઓ, આઈડી આવી જાય, ટાવર ઉપર વીજળી પડી એ રીતનું છે. તો એ ટાવરે જાઓ અને તમને બતાવું કેટલું નુકસાન કર્યું છે વીજળીએ, શું શું છે બધું તમને બતાવું. ચાલો કન્ટિન્યુ બન્યા.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના Vejodari ગામે વીજળી પડવાની ઘટનાના લાઈવ દ્રશ્યો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેના કારણે લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. વાયરલ થયેલા સાત સેકન્ડના આ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે અચાનક જ વીજળી ગામના એક ખાનગી ટાવર ઉપર ત્રાટકી હતી. આંખના પલકારામાં વીજળી પડવાની આ ઘટનાને મોબાઈલમાં કેદ કરી રહેલો વ્યક્તિ પણ ડરી જાય.
હવે આ ટાવર છે ને અહીંયા વીજળી પડેલી છે. હવે આપણે જઈએ અંદર જોવા કઈ રીતનું શું છે નુકસાન. જો ભાઈ આ જગ્યાએ વીજળી પડી હતી અમારા ગામનો વિડીયો તમે બધાય લગભગ ન્યૂઝમાં બહુ દૂર દૂરથી મેસેજ ને ફોન આવ્યા હતા મારા એમાં બોટાદથી કે વીજળી પડી છે. પણ એ આ ટાવર છે, જો આ ટાવર ઉપર વીજળી પડી છે. પણ આમ જોઈએ ને તો આમ તો કાંઈ લાગતો નથી. મેં તમને શૂટિંગ કઈ જગ્યાએથી છું એ તમને બતાવી દીધું. આ નિશાળ છે અમારા જૂની નિશાળ, આની પાછળથી શૂટિંગ થયેલું હતો એ વિડીયો. અને આ ટાવર ઉપર વીજળી પડી હતી એમ કહે છે, પણ આમાં કાંઈ લાગતું નથી. હવે આ ભાઈઓ આવ્યા છે કે હે હે દરબાર દરબાર પડી હતી કે હા શું કે છે?
ઓલા કીડાને શૂટિંગ ઉતારેલું હતું.
એને જ ઉતાર્યું પાકું. ભાઈ એ શૂટિંગ વાળા ભાઈ છે ને એ મળ્યા નહીં, એને હું ગોતવા ગયો પણ એ નથી અત્યારે હાલ ફિલહાલ. પણ ખરેખર વિડીયો જોતા એવું લાગે કે આમ કાયદેસર ટાવર ઉપર વીજળી પડી હોય એવું. અને ટાવરનું મેન રીઝન એ વીજળી પડે ને તો ટાવર પાછો ખેંચી લે, એટલે આજુબાજુમાં ગામમાં ક્યાંય ઓછા ચાન્સીસ રહે. કેમ કે આની ઉપર જે હરિયો આવે ને એ સ્પેશિયલ વીજળીનો જ આવે, એટલે આ ટાવર પાછો વીજળી ખેંચી લે એ રીતનું છે. બાકી અર્થિંગ છે એમ ને, અર્થિંગ ભાઈ આમાં હોય થાંભલે થાંભલે, એટલે તરત ઓલું થઈ જાય. બાકી પ્રોપરલી કોઈને ખબર નથી વીજળી ખરેખર પડી કે શું થયું. નહીંતર આમ જોઈએ ને તો વીજળી પડતી હોય તો એનું કાંઈક નામ નિશાન છોડતી જતી હોય, કાં તો બધું કાળું કાળું બ્લેક બ્લેક કરી નાખે. પણ ટાવર છે એટલે ટાવર હારે કઈ રીતનું કનેક્શન હોય તમે જરાક કમેન્ટમાં કહેજો, તમને ખ્યાલ હોય તો, કે વીજળી પડે તો કાંઈક તો બળે કે નહીં, પણ આ બધું ગ્રીન ગ્રીન છે, લીલું લીલું જો. બાકી રિયાલિટી શું છે એ નથી ખબર. બાકી વિડીયો છે ને ભાઈ અમારા ગામનો જ છે એ. અત્યારે એ જગ્યાએ આવી ગયો છું જ્યાંથી વિડીયો ક્લિપ શૂટ થયેલી છે. હવે અહીંયાથી તમે જોઈ શકો છો આ ટાવર ઉપર વીજળી પડી છે. જો ભાઈ આ ટાવર તમે જોઈ શકો છો, વિડીયોમાં ક્લિયર દેખાઈ રહ્યું છે કે આ બે બે ટાવર છે અમારા ગામમાં, એમાં આ ને આ ટાવર તમને દેખાતો છે. આ ટાવર ઉપર વીજળી પડી છે અને શૂટિંગ છે ને કોને કર્યું એ નથી ખબર, પણ અહીંયા આ એંગલથી શૂટિંગ છેલ્લું છે. ખબર નહીં હવે કઈ રીતે એ વિડીયો વાયરલ થયો. ગામમાં કોઈને, ગામમાં બધાને કેમ કે રાત્રે બનાવ બન્યો ને એટલે કોઈને ત્યારે વરસાદ એટલો હતો અને કડાકા ને ભડાકા થતા હતા. ઘણાને એવું હતું કે ભાઈ Vejodari ગામમાં વીજળી પડી. મારા બે ત્રણ ભાઈબંધોને ફોન આવ્યો કે તમારા ગામમાં ટાવર ઉપર વીજળી પડી. વરસાદી માહોલમાં પપ્પા કંઈક બનાવે. શું બનાવો પપ્પા?
ખીચડી બનાવી, ખીચડી ગિરનારી ખીચડી, ડુંગળી લીલી, બટાટા, રીંગણા.
હા હમ
વરસાદમાં ખીચડી ખાઈ અને સીણ્યા હે કે ઓલા ખારી સિંગ બનાવી.
ખાય સિંગ લીલી ડુંગળી તો મસ્ત લાવ્યા છે. હું બેઠો બેઠો સિંગદાણા ખાઉં છું જો, ખારા મસ્ત. ગિરનારી ખીચડી બને છે, ગિરનારી ભાઈ. હા ખાવીશ ને? જો પપ્પા ગિરનારી ખીચડી બનાવે છે. તો હાલો તમે બધા ખા. જો બધું કટિંગ કરી નાખ્યું છે મસ્ત. એક બટેટું નાખી દીધું છે. હવે ખીચડી બા મૂકે છે. કાબા
ખીચડી બનાવી.
વરસાદી વાતાવરણ મને
વરસાદનું વાતાવરણ છે તે બનાવી નાખ.
જો ચાલો ભાઈ બા છે ને સરસ ખીચડી બનાવે ને પછી ખાઈ લઈએ. વાગી ગયો છે એક, અને ખીચડી બની જાય ને પછી જમી લઈએ. હાલો ભાઈ જો મસ્ત ગિરનારી ખીચડી બપાએ બનાવી છે, એક નંબર, કાંઈ ઘટે નહીં, મજા જ એવા. સાથે લીલી ડુંગળી છે, હા બટેકાનું શાક, રોટલા રોટલી. મોટા ભાઈ આવી ગયા છે દુકાનેથી. કા હાલો
ખાઈ લઈએ, મજા આવશે, વાતાવરણ સારું છે.
વાતાવરણ સારું છે, ખાધા જેવું છે ભાઈ. આવું હોય ને તો મજા આવે ગરમ ગરમ ખાવાની. ચાલો આવી જાઓ તમે પણ ખીચડી ખાવા. હાલ કાવો આ બીજા કાવો બે જા આમાં. વરસાદનો કહેર એમ કહી શકાય તોય કઈ ઓલું નહીં. આમ જોવો તો ખરી કેટલો વરસાદ, જબરજસ્ત વરસાદ. આવા ચોમાસા કરતા પણ વિશેષ વરસાદ અત્યારે શરૂ છે. તમે જોઈ શકો છો આ બધી જગ્યાએ વરસાદ, ફૂલ વાન વરસાદ ફૂલ. જો નહેરમાં કેટલું પાણી આવી ગયું તો અત્યારે તો થોડુંક ઓછો થઈ ગયું. સવારનો વરસાદ ફૂલ હતો ને ત્યારે દુનિયાનું પાણી હતું. જો ભાઈ પાણી આવે જ જાય છે નહેરમાં. વરસાદ વરસાદ ચોમાસું હોય ને એવું લાગે. બાકી કપાસ તો અહીં કે બધા ઉગી ગયા, બધાને ઉગી ગયા કપાસ, કોઈને બાકી નહીં ઉગવામાં. જો એટલું સરસ મજાનું આવ્યું છે પાણી દુનિયાનું. ને અમારે કાઉ બે બે આવેલી કાઉ બેની છે. જો અહીંયા બેન, હે બેન, જો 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 ગાડી વટે ને મજા આવે, દાંત આવે. જો કાઉ નાવું નાવું ભૂમા, હાલ નાઈ નાઈ કરાવું, નાઈ નાઈ કરવું ને? હા હે હા <laughs> નહીં એમ કે અમારે હે ને ભાઈ કાવ્યાબેન હતા દુકાને મારી હારે બપોરના વાત. જો ગા માતા ઊભા હે, વટવા નહીં દે એવું લાગે કાવ્યા. કા એ કાવ હે ખાઈશ નહીં. આ ગામમાં તો એવા ને હવે રોટલો ખાધા સિવાય નહીં જાય. પણ હવે ઓલા દરવાજેથી આપણે વટવું પડશે. બજાર ભાઈ પૂરેપૂરી ખરાબ થઈ ગઈ છે હાલત હાલત એમાં એવું છે કે વરસાદની સાથે સાથે બજારે થોડીક મારી વીક છે ભાઈ, એટલે ખરાબ તો થઈ જશે. બાકી જો મજા આવે આમ ભાઈ હાલવાની, કાંઈ ઘટે નહીં, તમારા પગ બગ હારો ન રહે ટૂંકમાં, એ રીતનું છે. ચાલો હવે મૂકી આવું કાવું ને પછી પાછું મારે દુકાને થોડુંક કામ છે. જો ભાઈ અમારે છે ને હજી કેટલા વાગ્યા છે ખબર તમને? કેટલા વાગ્યા? સાડા પાંચ છ જેવું થવા એવું.
હા બે આદમી ખબર નહીં પડે.
હા ખબર નહીં પડે એવું છે. હું બનાવ્યું છે?
દાળ ભાત દાળ ભાત મૂકેલા હતા કે એટલે એનું કામ થોડુંક વહેલા લેવું પડે.
હમ દાળ ભાતનું વહેલા લેવું પડે.
ચાર પાંચ વસ્તુ હોય ને પછી.
હા એ વાત સાચી. દાળ ભાત રોટલી બનાવવાની છે. બીજું શું છે? બટેટા, સૂકી ભાજી.
બટેટા
દાળ ભાત તો રેડી થઈ ગયા લાગે છે, કમ્પ્લીટ થઈ ગયા દાળ ભાત તો રેડી થઈ ગયા છે એવું છે.
રેડી થઈ ગયા.
તો જો અસ્મિતા રસોઈ કરે છે.
ભાત છે આ તો.
ભાત છે ભાઈ, ભાત ભાત ઓરેલા છે એવું છે. તો ચાલો હવે અસ્મિતા રસોઈ બનાવી નાખે ને ત્યાં તમારે કાંઈ કેવું? હમ હે હે સો સો આવ્યા
એ હવે એને લેતો કેમ તારે
હે ક્યાં?
કારુની કે
લે
કારુની
એકને મૂકીને આવ્યો ને તો બીજાને લેતા તો એમ કે દુકાને આવું છે ભાઈ. છે ને કાવને મૂકીને કીસું દુકાન લઈ ગયો તો કા કીસું? હવે અમે આવી ગયા છીએ વહેલા વહેલા વાળું, કેમ કે વરસાદ છે ને શરૂ થઈ ગયો છે, તો વહેલા જ દુકાન બંધ કરી દઈએ હમણાં એવું છે. તો દાળ ભાત બનાવ્યા છે કા તે ખાધી જ ખીચડી? હે હે નહીં?
હમ
તો જો હવે વહેલા વહેલા વાળું છે. તો બપોરે ખીચડી ને અત્યારે દાળ ભાત.
હવે ખાઈ લીધું પેલા.
કાવ બેને પેલા ખાઈ લીધું છે. અમે દુકાન હતા ને ત્યાં કા અમે દુકાને હતા ને કાવને ખવડાવી લીધું છે. ડબલ ડોઝ છે ભાઈ. ચાલો દાળ ભાત સાથે સાથે બટેકા રોટલી છે. હાલો ભૂખ તો એટલી બધી લાગી નથી પણ ખાઈ લઈ થોડુંક, કેમ કે એટલી બધી ભૂખ નથી.
નાસ્તા નાસ્તા કરી લે બારોબાર
બપોરે ખાધી. હે નાસ્તા અહીંયા શું મળે?
તો એ બબલા ફબલા બધું મળી રહે ને
બબલા એક ખાધો હોય ને તો હરામ છે બોલો. તો એમ કે નાસ્તા કરી લે બોલો. આમાં બપોરે ભાઈ મેં કેટલી ખીચડી ખાધી, આ થાળી આખી પ્લેટ ભરીને ખીચડી ખાધી.
તો કેમ ને ભૂખ લાગે?
બે પાવ શાક હતું ને શાકને રોટલો ખાધો, એટલે પછી કાંઈ ભૂખ લાગી નથી. તો ચાલો હવે અમે આપણો વિડીયો છે ને આજનો અહીંયા પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. વિડીયો કેવો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ.